માર્કેટિંગ યાર્ડમાં મગફળીની પુષ્કળ આવક થઈ રહી છે પરંતુ ખેડૂતોને ટેકાના ભાવ કરતા ઘણા ઓછા ભાવ મળી રહ્યા છે સરકારી ટેકાનો ભાવ રૂપિયા એક હજાર ચારસો બાવન પ્રતિમણ છે જ્યારે યાર્ડમાં મગફળી રૂપિયા સાતસો પચાસથી થી ના ભાવે વેચાઈ રહી છે સારી ગુણવત્તાવાળી મગફળીના ભાવ રૂપિયા એક હજાર બસો પચાસ સુધી પહોંચે છે શિયાળો પાકના ખર્ચને પહોંચી વળવા ખેડૂતોને ઓછા ભાવે મગફળી વહેંચવાની ફરજ પડી રહી છે આ વર્ષે પાસઠ લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન થવાનો અંદાજ છે અને ખેડૂતો ટેકાના ભાવે વધુ વેચાણ કરે તેવી શક્યતા છે મારું નામ મેહુલસિંહ ભાટિયા ગામ કોંડ તાલુકો ધાંગધ્રા જિલ્લો સુરેન્દ્રનગરથી આવ્યા છે અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળી વેચવા માટે મારે આજ હારામ હારી યાર્ડમાં મગફળી ગણાય મારું નામ મેવુલસિંહ ભાટિયા છે ગામ કોણથી આવ્યા છે તાલુકાથી આ રાજકોટ યાર્ડમાં મગફળી વેચવા માટે આવ્યા છે મારે આજે રાજકોટ યાર્ડમાં સારામાં સારી મગફળી હતી અને અગિયારસો ને સિત્તેર રૂપિયા આવ્યા છે જોકે કે મિનિમમ ભાવ એનો તેરસોથી તેરસો રૂપિયા હોવો જોઈએ એક વસ્તુ હું તમને કહું સરકાર સાડા ચૌદ સરકાર ખરીદી કરે છે પણ સરકાર ખરીદી કરશે ક્યારે ખેડૂના ઘરમાં મગફળી ખૂટી રહે પછી મગફળી ખરીદી શું કરવાનું એક વસ્તુ હોય બરોબર તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી કે હાવ ખેડૂત વિરોધી નીતિ તમે ન રાખો અને આ મગફળી ની ખરીદી તમે બને એટલી જલ્દી ખરીદી ચાલુ કરો તો ખેડૂતને ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો ફાયદો થાય મારે સેટેલાઇટ ઇમેજમાં એવું લખેલો આવ્યું કે તમારે ખેતરમાં મગફળી જ ન વાવેલી એમ હવે એક વસ્તુ તો આ મગફળી ઉપરથી તો આવી ન હોય ખેતરમાં ન વાયું હોય તો બરોબર તો હવે પાછા અમારે ઈ ના ધક્કા ચાલુ કરવાના ઈ દિવાળી પછી લાભ પાછા પછી એટલે અમારે ઓછા માં બે અઢી મહિના પછી વારો આવે તમને તો ત્યાં લઈ ગયા આપડી મગફળી રહે નહીં આને હાચવી પડે એક વસ્તુ પિયર માલે બરોબર આ વાતાવરણ અનુકૂળતા જોઈ અને અમે લઈને આવ્યા છીએ વસ્તુ હું તમને કહું ઘરે હોય તો આને પૂરતી હાચવવી પડે બરોબર પલળવાની બીક રે અમારે આમાં ટોટલ વસ્તુ ખેડૂતોનું શોષણ થાય તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી છે કે તમે થોડુંક ખેડૂત સામે ધ્યાન દો આમાં બાપડો ખેડૂત દિયે દાડે દેણામાં દેવાદાર થતો જાય છે તો તમે પોષણક્ષમ ભાવ મળે સમયસર તમે બને એટલી જલ્દી મગફળીની ખરીદી વહેલી ચાલુ કરો એવી અમારી માંગ છે સૌપ્રથમ સરકારે પંદર તારીખ છેલ્લી રજીસ્ટ્રેશન હતી ત્યારબાદ સાત દિવસનો વધારો આપીને અને બાવીસ તારીખ સુધી રજીસ્ટ્રેશન કર્યું છે ને આખા ગુજરાતમાં ખેડૂતોએ રજીસ્ટ્રેશન કોઈ રહી ન જાય એટલા માટે સમય માં પણ વધારો કર્યો હતો રાજ્ય સરકાર ખેડૂતો પ્રત્યે ખૂબ જ હકારાત્મક છે વાત રહી ખરીદી અત્યારે હજી મોસમ ની શરૂઆત છે આગોતરી જે મગફળી વાયુ હોય એમની જ મગફળી નીકળતી હોય માં જેને પંદર ની આજુબાજુ જે નું વાવેતર થયું હોય એની મોસમ હવે ચાલુ થાય નવરાત્રી અને દિવાળી ની વચ્ચે એટલે સરકાર કોઈ પણ ખેડૂત એક સૂત્રતા જળવાય રજીસ્ટ્રેશન ના ક્રમ જળવાય દે અને એના માટેથી લાભ પાંચમ પછી શરૂઆત કરશે અત્યારે ખેડૂતો મગફળી લઈને આવે હું ખેડૂતોને વિનંતી કરવા માંગુ છું કે તમે જે મગફળી અત્યારે લઈને યાદમાં આવો એના પૂરા ભાવ નથી મળતા એના કારણો એવું છે કે ખરીદી હજીનું પ્રમાણ ચાલુ ન થયું હોય મિલરો દ્વારા તેમજ થોડીક ભેજવાળી મગફળી હોય તેથી એના વજનમાં હવા વધારે હોય એટલે થોડોક ભાવ કપાતો હોય તો ખેડૂતોને વિનંતી છે પૂરી સુકણી કરી અને જો એમની પાસે સ્ટોરેજની શક્ય જોગવાઈ હોય તો એમને સ્ટોર કરીને રાખવી જોઈએ અને જ્યારે સરકાર ટેકાની ખરીદી કરે ચાલુ ત્યારે એમને લઈને આવવું જોઈએ